હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે કાચા બટેટામાંથી એકદમ ક્રિસ્પી, કુરકુરો અને બાળકોનો તો આ ફેવરિટ બની જાય તેવો નાસ્તો બનાવશું. અને તમે નાસ્તાનો અવાજ સાંભળી શકો છો, કેટલો બધો ક્રિસ્પી આપણો નાસ્તો બને છે. અને આ નાસ્તો ખૂબ ઓછા સામાનથી બને છે અને ઓછા મસાલાથી બને છે અને તો પણ ખાવામાં એકદમ ટેસ્ટી બને છે અને ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જાય છે. બાળકોને ટિફિનમાં આપવા માટે કે પછી ઘરના નાસ્તા માટે કે પછી હોળી કે રમઝાન માટે આ એક પરફેક્ટ રેસીપી છે. પાંચ જ મિનિટમાં નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ નાસ્તો બનાવવા માટે આપણે અહીંયા બે કાચા બટેટા લીધા છે. બટેટા આવી રીતે મીડિયમ સાઇઝના મેં બે બટેટા લઈ લીધા છે. તો હવે આપણે આ બટેટાને સરસ એવા ધોઈ, સાફ કરી અને કોરા કરી લીધા છે અને આપણે તેની ઉપરની છાલ હટાવી લઈએ. તો બંને બટેટાની આપણે આ જ રીતે છાલ હટાવી લેવાની છે. ખૂબ ઓછા સમયમાં નાસ્તો બનીને તૈયાર થાય છે અને ગેરંટી સાથે આ બાળકોનો તો ફેવરિટ બની જવાનો છે આ નાસ્તો, કારણ કે એટલો બધો ટેસ્ટી બને છે કે બાળકોને તો આ ખૂબ જ ભાવશે. તો જો આપણે બટેટાની છાલ આ રીતે હટાવી દીધી છે, તો હવે આપણે આ બટેટાને પાણીમાં રાખશું, જેથી કરીને બટેટું કાળું ન પડે. તો આવી રીતે આપણે બટેટાને મેં પાણીમાં રાખી દીધું છે અહીંયા, અને બીજા બટેટાની પણ એ જ રીતે આપણે છાલ કાઢી અને એને પણ પાણીમાં રાખી દેવાનું છે. તો હવે આપણે આ બટેટાને ખમણવાના છે. તો જો આવી રીતે જે મોટી જાડા કાણાવાળી ખમણી હોય છે તેનાથી આપણે આ બટેટાને ખમણવાના છે, જેથી કરીને તેનું ખમણ થોડું મોટું થાય અને આપણે જ્યારે એનો નાસ્તો બનાવીએ ત્યારે સરસ એવું આપણું આ ખમણ દેખાય અને નાસ્તો દેખાવમાં પણ ખૂબ જ સરસ બને. એટલા માટે આપણે અહીંયા જાડા કાણાવાળી ખમણીથી ખમણવાનું છે અને બટેટાને આપણે આ રીતે ઊભું ખમણવાનું છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો બટેટાને હું કઈ રીતે ખમણું છું. આપણે જે સાઈડ લાંબી છે એ સાઈડ આપણે બટેટાને ખમણવાનું છે, જેથી કરીને એકદમ લાંબુ લાંબુ છીણ આપને મળે. તો જો આવી રીતે આપણે બટેટાને ખમણી લઈએ. તો અહીંયા હું બંને બટેટાને ખમણી લઉં છું અને જો અહીંયા બંને બટેટા મેં ખમણી લીધા છે અને બટેટાને હું ખમણી અને તરત જ હું એનો નાસ્તો બનાવું છું, એને વોશ નથી કરતી. તમારે જો આને વોશ કરવું હોય તો તમે વોશ કરી શકો છો, પણ તમારે આને વોશ કર્યા પછી એકદમ ડ્રાય કરવું પડશે. તો અહીંયા ઝાઝો સમય ન લાગે, એકદમ ઇન્સ્ટન્ટ બની જાય એટલા માટે હું આને વોશ નથી કરતી. અને આપણે આ બટેટાના છીણમાં બે ચમચી જેટલો મેંદો એડ કરવાનો છે અને અહીંયા હું બે મરચાના ટુકડા એડ કરું છું. તમે અહીંયા ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો. અને અહીંયા હું થોડું ઘસેલું આદું લઉં છું. આદુનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, પણ જો તમારા ઘરમાં તમારા બાળકોને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડી અહીંયા હું ધાણા એડ કરું છું બસ. અને આપણે અહીંયા નિમક એડ કરી દેવાનું છે બસ, વધારે આપણે કોઈ જ મસાલો આપણે અહીંયા યુઝ નથી કરવાના. તો જો આટલા એકદમ સિમ્પલ મસાલાથી આપણે આ બનાવશું તો પણ ખાવામાં એટલું બધું ટેસ્ટી બનશે તો આપણે અહીંયા વધારે કોઈ જ મસાલા યુઝ નથી કરવાના અને મેંદો પણ આપણે અહીંયા વધારે યુઝ નથી કરવાનો, માત્ર બે જ ચમચી યુઝ કરવાનો છે. અહીંયા મીડિયમ સાઇઝના બે બટેટા મેં લીધા હતા, તો અહીંયા હું બે ચમચી જેટલો મેંદો લઉં છું. વધારે મેંદો એડ કરશું તો આપણું બેટર એકદમ ચીપચીપું બની જશે અને જ્યારે તળશું ત્યારે એકદમ લોટ લોટ જેવું દેખાશે. અને આવી રીતે આપણે થોડો મેંદો યુઝ કરશું એટલે એકદમ સરસ એવા લચ્છા આપને આપણા બટેટાના જે આપણે બનાવશું બોલ્સ એમાં દેખાશે. તો જો આવી રીતે સરસ એવું હાથેથી છૂટું કરી દીધું છે, બધો મસાલો પણ મિક્સ કરી દીધો છે અને પછી હાથેથી આવી રીતે એનો શેપ આપી દેવાનો છે. જો આવી રીતે બધા આપણે જે બટેટાની છીણ છે તેને ભેગું કરી લેવાનું છે. આ રીતે એકદમ હળવા હાથે કરવાનું છે, વધારે પ્રેસ પણ નથી કરવાનું. અને તમને થતું હશે કે આને આપણે તળશું ત્યારે તે ખુલી જશે, પણ બિલકુલ નહીં ખુલે, એકદમ સરસ આવું જ રહેશે, બિલકુલ નહીં ખુલે. તો જો આવી રીતે બધો આપણે બનાવી લઈશું અને આપણે આમાં બટેટામાં મસાલો એડ કર્યા પછી બિલકુલ તેને નથી રાખી દેવાનું, તેનું એકદમ જલ્દી જલ્દી આપણે નાસ્તો બનાવવાનો છે. તો જ્યારે આપણે નાસ્તો બનાવવો હોય ત્યારે જ આપણે તેમાં મસાલા એડ કરવાના છે. તો જો આવી રીતે હું એના મીડિયમ સાઇઝના બોલ્સ જેવા બનાવી લઉં છું. એક ટિક્કી જેવો, બોલ્સ જેવો, ગમે તેવો તમે આને શેપ આપી શકો છો, પણ એકદમ હળવા હાથથી આપણે આને આનો શેપ આપવાનો છે. તો જો આ રીતે આપણે બધા ટિક્કી બનાવી લઈશું અને આપણે સાઈડમાં તેલ ગરમ થવા માટે પણ રાખી દીધું હતું, જેથી કરીને આપણે એકદમ જલ્દી જલ્દી બનાવી શકીએ. તો જો તેલ હવે અહીંયા સરસ એવું ગરમ થઈ ગયું છે. જો હું થોડો લોટ એડ કરું છું તો જો સરસ એવા તેમાં બબલ્સ આવે છે. તો અહીંયા આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. અને આને તળતી વખતે આપણે આમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ આપણું એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ, જેથી કરીને આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી બને અને તેમાં તેલ ન ચડે. તો જો આને એકદમ હાઈ ગેસની ફ્લેમ પર જ તળવાનો છે. તો આવી રીતે બધા આપણા ટિક્કી એક એક પછી એક એક આવી રીતે તેલમાં એડ કરી દેવાનું છે, એકદમ હળવા હાથે એડ કરવાનું છે અને આપણે તેને બિલકુલ ટચ નથી કરવાનું કે જ્યાં સુધી તે નીચેની સાઈડથી એકદમ ક્રિસ્પી ન થઈ જાય. તો એક બેચમાં જેટલા આવે છે તેટલા હું એડ કરી દઉં છું અને ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જો નીચેની સાઈડથી થોડા આવે ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે તેની સાઈડ હવે પલટાવશું અને હવે આપણે અહીંયા તૂટવાની કોઈ જ બીક નહીં રહે, કારણ કે એકદમ સરસ એવા આપણું આ ટિક્કી સેટ થઈ ગઈ છે. અને જો નીચેની સાઈડથી કલર પણ એકદમ સરસ એવો આવવા લાગ્યો છે. તો બંને સાઈડથી આપણે તેને ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લઈશું. તો જો સરસ એવો કલર આપણો હવે આપણા ટિક્કીમાં કે પકોડામાં આવી ગયો છે, તો આપણે હવે તેને બહાર કાઢી લઈશું. અને જો કેટલા બધા સરસ દેખાય છે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે.
તો જો આપણા અહીંયા હવે પાંચ મિનિટમાં નાસ્તો બનીને આપણો રેડી થઈ ગયો છે. તો તમે પણ આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે તમારે આને બાળકોના ટિફિનમાં આપવું હશે ને તો પણ એકદમ જલ્દી જલ્દી બની જાય છે અને તમે આ બાળકોના ટિફિનમાં પણ આપી શકો છો. બાળકોને તો ખૂબ જ પસંદ આવવાનું છે, કારણ કે બટેટામાંથી બને છે એટલે બાળકોને બટેટામાંથી બનેલી રેસીપી પસંદ આવતી જ હોય છે. તો એવી જ રીતે આપણે બીજો બેચ પણ તળી લઈએ અને આપણા આ નાસ્તાને બનતા કોઈ વાર પણ નથી લાગતી. તો અચાનક તમારી ઘરે કોઈ મહેમાન આવી ગયા હોય કે પછી નાની એવી આપને ભૂખ લાગી હોય ત્યારે ઘરમાં જો કાંઈ જ આપણે સામાન ના હોય, કાંઈ સમજાતું ના હોય કે શું બનાવીએ, ત્યારે તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો, કારણ કે આપણે આમાં વધારે કોઈ જ સામાનની જરૂર નથી પડતી અને માત્ર આપણે કાચા બટેટામાંથી જ આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો અહીંયા તમારી પાસે જો મેંદો ન હોય અને તમારે મેંદો યુઝ ન કરવો હોય તો તમે ચોખાના પૌવાને દળીને એનો પાવડર પણ યુઝ કરી શકો છો અથવા તો કોર્નફ્લાવર પણ યુઝ કરી શકો છો. તો જો સરસ એવો આપણો આ નાસ્તો બીજો બેચ પણ તળાઈ ગયો છે. તો ગરમ ગરમ આ નાસ્તાને તમે કેચઅપ સાથે સર્વ કરી શકો છો અથવા તો એમ જ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ચા સાથે પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારો નાસ્તો ઘરે કેવો બન્યો અને તમારી ઘરે બધાને પસંદ આવ્યો કે નહીં.